Hi friend, good morning, Har Har Mahadev, have nice day. આજે બહુ નહીં બોલી શકું, કેમ કે એમનો રીઝન એ છે કે મેં ફેસ પેક લગાવ્યો છે એટલે વધારે બોલાશે નહીં. તો ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગયું છે બધાને. તો ચાલો ઉઠી અને ફાઇનલ નીચે આવી ગયા છે. નીચે આવી અને ફેસ પેક લગાવ્યો છે. ફેસ પેક લગાવીને હવે વોચ કરવા જવાનું છે. પછી આપણે આખો દિવસ બ્લોગમાં શું કરીશું, શું નહીં, બધું તમારી જોડે શેર કરીશું. તો અત્યારે બહુ બોલાય એવું પોઝિશન છે નહીં, કેમ કે ફેસ પેક લગાવ્યો છે એટલા માટે. હજુ અડધો સુકાઈ ગયો છે ને સુકાયો છે નહીં. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહીજો. આજે બનવાના છે બાજરીના રોટલા. તો આપણે તો તાવડી રાખી દીધી છે મસ્ત મજાની થવા માટે અને હવે બનશે રોટલા. તો ચાલો કન્ટિન્યુ. ગાઈસ, આજે બનાવ્યા છે કેકડા, જોઈ શકો છો. બનાવ્યો ચાવલ, કેકડા, બાજરીના રોટલા અને અચાર. ચાલો, ખાવું હોય તો આવી જજો. લાવ બુવાને આપો, લાવ બુવાને પૈસા આપો. એ બુવાને આપ દેવાય. આરોહી,
બસ ગણી લીધા હોય તો લાવો ને બેટા હવે.
લાવ આરો. હાય ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે સાંજના છ, સાડા છ થવા આવ્યા છે. હું ઉઠી અને નીચે આવી છું, તો નીચે બધા બેઠા છે હમણાં.
નહીં, હવે નહીં
ગાઈસ, અહીં મોર આવ્યો, જોઈ શકો છો.
તો આવે કાંઈ.
અહીંયા બને છે રોટલા. હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને જમવાનું બને છે. અરે હું આવો બેટા. અહીંયા બને છે બિરયાની.
શાક બને છે. શાક.
બની ગયું છે, હજુ ગરમ છે, પાકે છે. બાકી બને છે બિરયાની મસ્ત મજાની. તો ચાલો, બિરયાની બનાવવાની છે, ઝીંગા બિરયાની બનાવવાની છે. ઝીંગા છીલીને ઝીંગા કમ્પ્લીટ થઈ ગયા છે. ચાવલ સબ્જી મસ્ત બની ગઈ છે અને બિરયાની બને છે. બસ, હું ઓછી જ ખાઈશ હો ભાઈ.
હું આમાં કરવાનું હતું ઝીંગા હતું કેમ કે આમાં
હલો, બસ ઓછી હો બસ.
રેડી.
ચલો ગાઈસ, ઝીંગા બિરયાની છે, પછી સબ્જી છે, રોટલા છે, ઘણું બધું જમવાનું છે.
માં હાલો માં.
જમવું તો આવી જવા છે. લેટ થઈ ગયું છે, સાડા નવ. આરોહી, તું શું કરે બેટા?
ઈ બધાને પીસે.
હે આરોહી?